નમસ્કાર દર્શક મિત્રો, Satyamevjayate Live ન્યૂઝમાં આપનું સ્વાગત છે. વાહન વ્યવહારના નિયમોનું ઉલ્લંઘન થતાં ક્યારેક મોટો અકસ્માત સર્જાતો હોય છે, જેમાં નિર્દોષોના ક્યારેક જીવ પણ જતા હોય છે. કોઈ દુર્ઘટના બન્યા બાદ તંત્ર જાગતું હોય છે, પણ નિયમિત રીતે તંત્ર પોતાની ફરજ નિષ્પક્ષતાપૂર્વક બજાવે તે જરૂરી છે. તંત્રના આંખ આડા કાન અને હાથની અદબ મોઢા પર આંગળીના કારણે નિયમોનું ઉલ્લંઘન કરનાર તત્વોને છૂટો દોર મળે છે. સ્કૂલના વાહનોમાં બાળકોને ક્ષમતા કરતાં વધુ બેસાડેલા જોઈને આપણને ગુસ્સો આવતો હોય છે. બાળકને ચિંતા થતી હોય છે કે કંઈક ખોટું થઈ રહ્યું છે. સ્કૂલ વાહનો દ્વારા કરાતી આ ભૂલોના લીધે ઘણી વખત અકસ્માતની મોટી ઘટનાઓ બનતી હોય છે. હાલમાં જ બોટ દુર્ઘટનામાં શાળાના બાળકોને શિક્ષકોએ જીવ ગુમાવ્યા છે, જેમાં તંત્રની ઘોર બેદરકારી સામે આવી છે. સ્કૂલ વાહનોના ક્ષમતા અંગેનું નિયમોનું ચુસ્તપણે પાલન થતું નથી ત્યાં તંત્ર ખામોશ છે. ત્યારે Vadodara શહેર કોંગ્રેસના પવન ગુપ્તા દ્વારા પોલીસ કમિશનરને રજૂઆત કરવામાં આવી હતી કે તમામ વાહનોની ફિટનેસ સર્ટિફિકેટ અને સ્કૂલ વાહનમાં કેટલાક વિદ્યાર્થીઓની ક્ષમતા સહિતના મુદ્દે વિદ્યાર્થીઓની સુરક્ષાને ધ્યાનમાં રાખી તથા સરકારશ્રીના નીતિ નિયમોનું પાલન કરાય, જો ક્ષમતા કરતાં વધુ વિદ્યાર્થીઓ જણાઈ આવે તો રિક્ષા, વેન અને બસ ચાલકનું લાયસન્સ રદ કરવા રજૂઆત કરવામાં આવી હતી.
હરણી દુર્ઘટના જે બની એમાં બે શિક્ષિકા અને 13 બાળકોના જે જીવ ગયા છે, તો તળાવમાં જે બેદરકારી, સાથે સાથે ત્યાંના જે પ્રશાસન હતું એની ઘોર બેદરકારી, કોર્પોરેશનની ઘોર બેદરકારીના કારણે જે જીવ ગુમાવ્યા છે અને એ દરેકના જે જીવ ગુમાવ્યા છે એની દુઃખની લાગણી વ્યક્ત અમે સૌ કરીએ છીએ. Vadodara શહેર આઘાતમાં છે, ત્યારે સવાર સવારમાં જે દરેક સ્કૂલોની વેન, રિક્ષા જે બાળકોને આડેધડ ભરી અને દરેક સ્કૂલોમાં જાય છે, તો અમે કમિશનરશ્રીને એવું આવેદનપત્ર આપવા આવ્યા હતા કે આજે વેન અને સ્કૂલને ખબર જ હોય છે કે કઈ વેનમાં કયો છોકરો જાય છે, એ લોકો જોડે એની પરમિશન લીધેલી જ હોય છે. કેમ કે દરેક સ્કૂલ એક કાગળ આપે છે કે ભાઈ તમે વેનમાં આવો છો કે પોતાના જાતે આવો છો, તો એમની પાસે એક પોતાનો એક એ હોય છે કે એમની જોડે બધી માહિતી હોય છે. એટલે અમે એવું કમિશનર કચેરીએ એવું કહેવા આવ્યા હતા કે ભાઈ હવે જે પણ સ્કૂલની જે વેન છે, વેન અને રિક્ષાઓ જે કેપેસિટીથી વધારે બાળકોને બેસાડે છે, તેના કારણે શું થાય છે કે ભાઈ ભયનો જોખમ રહે છે. સાથે સાથે એનું ફિટનેસ સર્ટી પણ ચેક કરવામાં આવતું નથી. તો કમિશનરશ્રીને એક વિનંતી છે કે તમે ડાયરેક્ટ સ્કૂલને અથવા તો જે પણ વેન અને રિક્ષાઓ સવાર સવારમાં ચાલતી હોય છે તેમનું જલ્દીથી જલ્દી ફિટનેસ સર્ટી ચેક કરવામાં આવે અને એની એક કેપેસિટી નક્કી કરવામાં આવે, જેથી કરીને આ જે કૃત્ય થયા છે એ ભવિષ્યમાં ના થાય અને બાળકોના જીવ આપણે જે અત્યારે ગયા છે એ ફરી ભવિષ્યમાં આ જ પુનરાવર્તન ના થાય.
કમિશનર કચેરીમાં અમારા સાથી મિત્ર પવન ગુપ્તાએ સવારે 8 વાગે અને 12 વાગ્યા પહેલાં 11:30 વાગે કોલ કરીને જાણ કરી હતી કે અમારે આવેદનપત્ર આપવું છે. તો કમિશનરશ્રીએ એવું કીધું, કમિશનરશ્રીની કચેરીથી એવું જાણવા મળ્યું હતું કે 12 વાગે કમિશનર હાજર રહેશે, પણ એ હાજર રહ્યા નથી. તો અમે રાધિકા મેડમને આવેદનપત્ર આપ્યું છે અને એમને જાણ કરી છે કે જે આ આજે આવેદનપત્ર આપ્યું છે, વહેલીથી વહેલી તકે એના પર એનું કાર્ય કરવામાં આવે.
Reporter Sunny Shinde, Satyamevjayate live news, Vadodara.